Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બજરંગ દળ દ્વારા અમરનાથ યાત્રામાં થયેલી ધમાલ મામલે પૂતળા દહન અને વિરોધ પ્રદર્શન યોજાયું. લાહોર ડેલિગેશને બોટિંગ રાઈડ દ્વારા વાસણા બેરેજ સુધી લઈ જવાયા. પાકિસ્તાનના ડેલિગેશનનો શિવસેના દ્વારા ઉગ્ર વિરોધ, વિધાનસભામાં પણ મુદ્દો ઉછળ્યો. શંકરસિંહને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. સાબરમતી જેલમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. હિન્દુઓની પવિત્ર ગણાતી અમરનાથ યાત્રા ઉપર નાપાક તત્વો દ્વારા અવારનવાર હુમલા કરવામાં આવી રહ્યા છે, છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. એકમાત્ર હિન્દુ સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદ અને તેની સંલગ્ન સંસ્થા બજરંગ દળ દ્વારા જ હિન્દુઓ ઉપર થતા વિરોધ કરી પ્રદર્શન કરવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા આ બાબતે કંઈ જ પગલાં ભરવામાં આવતા નથી. તાજેતરમાં અમરનાથ યાત્રામાં ગયેલા શ્રદ્ધાળુઓને અટકાવી દેવામાં આવ્યા હતા, તેમજ ત્યાં ટેન્ટ અને તંબુઓને સળગાવી દેવામાં આવ્યા છતાં સરકાર તરફથી તેમની સલામતીના કોઈ જ પગલાં નહીં લેવાતા શ્રદ્ધાળુઓમાં રોષની લાગણી પ્રવર્તી હતી. અમદાવાદ શહેરમાં બજરંગ દળ દ્વારા અમરનાથ યાત્રા ઉપર કરાયેલા હુમલાના વિરોધમાં જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાના પુતળાનું દહન કરાયું હતું, તેમજ ઇન્કમટેક્સ ખાતે વિરોધ વ્યક્ત કરતા સૂત્રોચ્ચાર, દેખાવો, ધરણા કરાયા હતા, પરંતુ પોલીસે આવીને બજરંગ દળના કાર્યકરોની અટકાયત કરી હતી.
लंगर बच्चों को जो हमला किया गया है, उसका विरोध का हमारा कार्यक्रम था और पुलिस ने ये हमको विरोध करने की अनुमति नहीं दी थी, पर हमने तय कर दिया था ये विरोध हम करेंगे और हमने किया है। और हम ऐसा चाहते हैं सरकार से और प्रशासन से कि जैसे हज यात्रियों की सुरक्षा के लिए पुलिस और सब कानून व्यवस्था एक हो जाती है, ऐसे अमरनाथ यात्रियों की सुरक्षा के लिए पुलिस और कानून और प्रशासन सब ऐसे अच्छे स्टेप्स ले, ये हमारी भावना है और इसका ये हमारा विरोध है।
પાકિસ્તાનનું લાહોર ડેવલપમેન્ટ ઓથોરિટીના ઉચ્ચ અધિકારીઓ તારીખ 20થી 23 સુધી સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની મુલાકાતે આવ્યા છે. રશીદ મહેમૂદ કમિશનર લાહોરના વડપણ હેઠળનું ડેલિગેશન સાબરમતી રિવરફ્રન્ટના અભ્યાસ અર્થે તથા લાહોરની રાવી નદી પર રિવરફ્રન્ટ પ્રોજેક્ટના અમલ કરવા માટે અમદાવાદની મુલાકાતે આવ્યું છે. ડેલિગેશનને પહેલા રિવરફ્રન્ટ પાર્ક, સુભાષ બ્રિજની મુલાકાત લીધી હતી. પછી આ ડેલિગેશનને સરદાર બ્રિજ ખાતે બોટિંગ રાઇડ મારફતે વાસણા બેરેજ સુધી મુલાકાત કરાવી નદીને બંને સાઈડ થનારા વિકાસની માહિતી તંત્ર દ્વારા આપવામાં આવી હતી. ડેપ્યુટી કમિશનર એમ થન્નારસન દ્વારા ઉસ્માનપુરાની ઝોનલ ઓફિસ સાબરમતી રિવરફ્રન્ટનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. દરમિયાન પાકિસ્તાની પ્રતિનિધિમંડળ આનંદીબેનની મુલાકાત લેશે તેવી પણ શક્યતાઓ છે.
Was now
You spoke to them, sir. What is their first impression?
It's good actually, and they wanted to know more of the technical details. They come here actually to know that, and as you they rightly said, they also have a kind of non-perennial river. This may be replicable there.
बाकी दुनिया में जहाँ ये काम हुआ है तो उसको देख रहे थे, तो उनमें से जो एक प्रोजेक्ट बहुत हमें लगा कि ये हमारे हालात के करीब तरीन है, तो वो ये साबरमती रिवर का प्रोजेक्ट था। तो इस पे बहुत इंटरेस्ट था हमारा, हम पहले भी आना चाहते थे, किसी वजह से नहीं आ सके, तो अब ये पूरा डेलीगेशन इसलिए आया है। ये ज़्यादातर इंतज़ामी और तकनीकी अफराद पर मुश्तमिल है। तो हम बेसिकली इसका इंजीनियरिंग डिज़ाइन भी देखना चाहते थे, वाटर फ्लो रिक्वायरमेंट भी देखना चाहते थे, इसका जो इन्वायरमेंट है पर्टिकुलरली उसके हवाले से देखना चाहते थे। अभी जो रावी नदी है लाहौर के पास, उसमें भी यही मसला है कि वो नॉन पेरेनियल है, उसमें पूरा साल पानी नहीं होता, सिर्फ फ्लड सीज़न में होता है। और वहाँ भी शहर के जो सीवरेज वगैरह के मसले हैं वो भी दरिया में जाता है, तो वहाँ पे एनवायरनमेंट का बहुत बड़ा हैज़र्ड बन गया है। तो उसे क्योंकि हम एनवायरनमेंट के हवाले से क्लीन करना चाहते हैं, शहरियों को वाटर एक्सेस देना चाहते हैं।
ભારતીય સૈનિકોના માથા કાપનાર આ વિરોધમાં પાકિસ્તાની પ્રતિનિધિઓના બહિષ્કાર કરવા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શિવસેનાના કાર્યકરોએ ઉગ્ર દેખાવો કર્યા હતા. ગદ્દાર પાકિસ્તાનીઓ પાછા જવાના બેનર્સ અને સૂત્રોચ્ચાર કરતા 9 કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. આ અટકાયતના પડઘા મ્યુનિસિપલ ભાજપમાં પડતા ભાજપ હોદ્દેદારો આ પ્રતિનિધિ મંડળ સાથે જોડાયા ન હતા. ડેપ્યુટી કમિશનર એમ થન્નારસને પ્રતિનિધિ મંડળ સાથે પ્રતિનિધિ મંડળ સાથે મોકલ્યા હતા. પાકિસ્તાન પ્રતિનિધિ મંડળના સ્વાગત માટે લાલ જાજમ પાથરનાર ભાજપ મ્યુનિસિપલ હોદ્દેદારો સમગ્ર દિવસ દરમિયાન હાજર રહ્યા ન હતા. 3 દિવસની મુલાકાતે આવેલા આ પ્રતિનિધિ મંડળને ભાજપે પરિસ્થિતિ જોઈને ઉષ્માભર્યું આવકાર આપવાનું ટાળ્યું હતું. એક તરફ પાકિસ્તાને તેની નાપાક હરકતો ચાલુ રાખી છે, તેમ છતાં ભાજપ સરકાર દ્વારા પાકિસ્તાની ડેલિગેશનને આવકારવામાં આવી રહ્યું છે.
જ્યારે સરહદો સળગતી હોય, સરહદો ઉપર લગાતાર 2 દિવસથી સરહદની 16 ચોકીઓ ઉપર લગાતાર પાકિસ્તાનનો હુમલો ચાલુ રહ્યો છે, મોટરોથી હુમલો થઈ રહ્યો છે, તે અમારા ગામના ગામ ખાલી થઈ રહ્યા છે. એવા સમયે કોર્પોરેશન જો એમને અહીંયા લાલ જાજમ બિછાવતી હોય તો શિવસેનાનો સખત વિરોધ છે. શિવસેના એની સામે પોતાનો વિરોધ નોંધાવવા અહીંયા આવેલી છે.
રિવરફ્રન્ટની મુલાકાત લેનાર પાકિસ્તાની ડેલિગેશનનો વિરોધ કરનાર 9 શિવસેનાના કાર્યકરોની માધુપુરા પોલીસે અટકાયત કરી હતી. જ્યારે બીજી તરફ આ અંગેના પડઘા પણ વિધાનસભામાં પડ્યા હતા અને વિધાનસભામાં પણ તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાત વિધાનસભા પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાનો ગઈકાલે જન્મદિવસ હતો. આ જન્મદિવસમાં ગઈકાલે વિધાનસભાના ગૃહમાં આરંભ સમયે જ અધ્યક્ષ વજુભાઈ વાળાએ ગૃહ વતી શંકરસિંહ વાઘેલાને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગૃહ ચાલુ થાય તે પહેલા જ વિરોધ પક્ષના નેતાના કાર્યાલયમાં જઈને શંકરસિંહ વાઘેલાને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આનંદીબેન રાજકીય કારકિર્દીની ઘડતરમાં શંકરસિંહનો પણ મહત્વનો રોલ છે. આનંદીબેનને પહેલી વખત વિધાનસભાની ટિકિટ અપાવવા માટે શંકરસિંહ વાઘેલાએ હકારાત્મક ભૂમિકા ભજવી હતી તેવું માનવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે દંડક પંકજભાઈ દેસાઈ, વિપક્ષના દંડક બળવંતસિંહ રાજપૂત તથા વિપક્ષી નેતાના સુપુત્ર અને ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા સહિતના ધારાસભ્યો, પદાધિકારીઓ પણ શંકરસિંહને જન્મદિવસની શુભકામનાઓ આપી હતી. સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે બંદીવાન ભાઈ બહેનોના શારીરિક સ્વાસ્થ્યની સુરક્ષા શુભ ઉદ્દેશથી પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને મેડિકલ વિંગ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સવારે 10 વાગે R S Bhagora, jail superintendent doctor Mehul Shah, પ્રમુખ Ahmedabad medical association doctor Chaitanya, doctor Mukesh Patel, Gujarat coordinator medical wing doctor Nita Patel, professional dental વિભાગના હસ્તે દીપ પ્રજ્વલિત કરીને મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં વિવિધ વિભાગોમાં દર્દીઓની સારવાર હેતુ ફિઝિશિયન, દાંતના સર્જન, ચામડીના doctor, ortho surgeon, ENT surgeon, gynaecologist, બાળકો રોગના સર્જન, આંખના સર્જન તથા જનરલ મેડિસિન જેવા 20 નિષ્ણાતોની ડોક્ટરની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં કેદીઓનું રોગ નિદાન કરી દર્દીઓને દવાઓ, સારવાર પણ આપવામાં આવી હતી. આંખના નંબર તપાસી તેઓને ચશ્મા પણ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા આપવામાં આવ્યા હતા. જેલમાં 512 કેદીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.